તો પહેલાં તમે વિડીયોનો આ ભાગ જુઓ. તો sb hindustani ટીમના આ વિડીયોમાં એક આપણને ખાસ નોંધ અને એક સૂચના આપવામાં આવી છે, તે હું તમને આગળ બતાવું કે આ વિડીયોમાં શું શીખવા જેવું હતું. તો પહેલાં આપણે વીડિયો જોઈએ પૂરેપૂરો. તો અહીંયાથી ભૂપતજી દોરીને જાય છે હરિબાના ઘેર ને હરિબાને બધા ભેગા થઈને મફુજીને બોલાવે છે અને મફુજીને બધા ભેગા થઈને તે ભૂતની શોધખોળમાં નીકળી પડે છે અને ત્યાં તેમને એક ભૂત મળી પણ જાય છે. તો શું હતી પૂરેપૂરી ડિટેલ, ચલો આપણે આગળ વિડીયોમાં તેમના જ વિડીયોમાં જોઈએ.
નામ લીધું છે.
હવે વાપરો મારી વાત કે બધાને આશીર્વાદ આલો અને તમારે જે બે શબ્દો ચાર શબ્દો કહેવા આવી કહી દો, એટલે હવારે અમે તરત પગલું ભરશે, તરત ભૂવો બોલાવશે. આજની કાલ નહીં કરો.
હા,
હા,
કાલ ભુવા બોલાવશે પમ દાડા બે આણું ભાઈ.
બીડી પીતું નહીં પણ બીડી એ પાહા તમને આખું બંડલ આલવું છે. હેડો,
જે બીડી પહાડ હતો જીવ લે આવ્યો ભુ
આવું હતું છે જે બીડી પાવે એને તમારું ભલું થાય, તમારું આ તો જમ થઈ લ્યા.
તાણી
આ શુક્લો જણ.
તો વિડીયોમાં અહીંથી એક નવો વળાંક આવે છે. તો શું વળાંક હતો કે જે ભૂત હતું એ તો વાઘુબા નીકળ્યા. તો આ વિડીયોનો ઉદ્દેશ્ય શું હતો જણાવવાનું, તે ચલો આપણે આગળ વિડીયોમાં જોઈએ.
આવા નાટક કેમ કરે ખબર છે?
હા,
ઓબળો,
અલ્યા ટવકાની ચો વાત કરો છો ભલા આદમી? રાતે કૂતરું બહે ને તો મારી ઊંઘ ઉડી જાય અને હું થેડ જઈને ચેક કરતા હોઉં કે કૂતરો ચમ બહે છે. અને તમે ખાલી ટવકા પાડ્યા, જોડે જઈને માણસને ના પૂછાય કે લા ભાઈ ચમ આયા છો, ચિયા ગોમના છો?
હવે રાતના વાગ્યા હતા બે અને માણસો હતા બે, બરોબર? મને લાગ્યા અજાણ્યા, એટલે આપણી હિંમત થઈ નહીં પૂછવાની. આપણે પૂછવા જાય સોર બીજા હોય સોળી તો
વિકુણ છો એમ કહી દો તાણી.
અટ્ટો માઈક આંગલી.
ભલા આદમી.
અલ્યા મરી જો લ્યા તમે.
તાણ.
કે
એટલે તમે તો હાવ બીકુડ નીકળ્યા ભલા આદમી.
ખેગારજી, અડધી રાતે નક્કી કરવા ના જવાય. એટલે હું તમને બધાને બોલાવવા આવ્યો હતો કે આપણે ભેગા થઈ અને નક્કી કરો.
હવે એ તો નહીં કહેવત કે પેલો આકડીયો ઉભો ને આપણે મગજથી વિચારે કે આર્યું ભૂત છે તો એ ભૂત જ થાય. પણ તમારે જાગૃત માણસ બનવું હોય, જાગૃત કહેવરાવું હોય તો તમારે નક્કી કરવું પડે. અડધી રાતે નહીં હોતા મોંમાં બૈરા ફરતા હોય અને મોસમ પડી રહ્યો ગુજરાત તાચી રહ્યો કે મારું શું કોક ફરે છે. એટલે આપણે જઈને નક્કી કરો એ બૈરું છે કોક નીકળ્યું છે કદાચ. કોઈ સાચી વાત.
મફુજી,
કોઈ પેશન સાર પૂરો કરવા નીકળ્યું હોય, કોઈ ભેંસો દોવા નીકળ્યું હોય.
હવે ગમે તે થઈ જાય, અજણે માણસ દેખાય એટલે નક્કી કરશે કરશે ને કરશે.
હા, બધા નક્કી કરશો.
હા, ના.
આવી રીતના પટ્યો જ નહીં મારો. ના, કમ્પ્લીટ ઉઠીને તમે નક્કી કરશો તો જ તમે જાગૃત નાગરિક કહેવરા હો. અને ખરેખર જાગૃત નાગરિક કહેવરા હો ને એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાહે. લો હેડો હુઈ જાઓ બધા હવે.
આ વિડીયોનો ઉદ્દેશ્ય એટલો હતો ખાલી ફક્ત કે તમારા ઘરની આજુબાજુ અથવા તો તમે રોડ ઉપર રહેતા હોય તો કોઈ તમને અજાણ્યા વ્યક્તિ દેખાય કે તેમને તમે પહેલાં કોઈ દિવસ જોયા ના હોય અને રાત્રિના સમય હોય તો તમારે જઈને તપાસ કરવી જોઈએ અને સાવધાન રહેવું જોઈએ. જો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વીડિયો બહુ જલ્દી આપવાના છે અને આવતા જ રહેશે. જય માતાજી.